કથાકાર રાજુબાપુએ કોળી સમાજ વિશે કરેલા વાણી વિલાસને લઈને રાજુબાપુ ઉપર કડક કાર્યવાહી કરવા માટે માંગ ઉઠવા પામી છે. અમરેલી જિલ્લાના ઉના તાલુકાના સગરણ ગામે કથાકાર રાજુબાપુના વ્યાસાસને ભાગવત સપ્તાહ ચાલે છે. તેમના કથાકાર રાજુબાપુએ કથા દરમિયાન વ્યાસાસન ઉપરથી પ્રેમ લગ્ન બાબતે દ્રષ્ટાંત આપતા જણાવ્યું હતું કે મોભાદાર સમાજની દીકરી સામાન્ય ઠાકોર કોળી સમાજના દીકરા સાથે લગ્ન કરી લે, ભય લાગે અને કલંક લાગે છે. તમારું કુળ સાધુ બ્રાહ્મણનું હોય અને તમે જે કુળના સંસ્કાર નથી તેવા કુળના યુવાન સાથે તમને લગ્ન કરો તેમ કહી ઠાકોર કોળી સમાજનું અપમાન કરતા સમગ્ર રાજ્યના ઠાકોર કોળી સમાજમાં રોષ ફેલાયો છે અને ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ગઢડામાં કોળી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં કોળી સમાજના પ્રમુખ સહિતના કોળી સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા કથાકાર રાજુબાપુએ કોળી સમાજ વિશે અપશબ્દો બોલી વાણી વિલાસ કરેલ, જેના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તો પવિત્ર વ્યાસપીઠ ઉપરથી કોઈપણ સમાજ વિશે અપશબ્દો બોલી સમાજનું અપમાન કરવું તે વ્યાજબી નથી. વ્યાસપીઠ ઉપરથી વક્તાઓ સમાજમાં ભાઈચારો, પરંપરા, સંસ્કૃતિ અને ધર્મનું સિંચન કરાવે છે, ત્યારે કથાકાર રાજુબાપુ દ્વારા વક્તા હોવા છતાં તેમણે કોળી સમાજનું હડાહડ અપમાન કર્યું છે, જેથી તે માફીને લાયક નથી અને તેની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા કોળી સમાજે માંગ કરી હતી તેમ ગઢડા કોળી સમાજના પ્રમુખ કિશોરભાઈ વેલાણીએ જણાવ્યું હતું.
આવેદનપત્ર દેવામાં આવ્યું છે કારણ કે જે રાજુ છે, કથાકાર છે, તેને કોળી સમાજ, જે ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને કોળી સમાજની જે અશબ્દોનો ઉપયોગ કર્યો છે, એટલે અમારે આજે કોળી સમાજને તમામને ભેગા મળી અને અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે આવા વક્તાઓ છે, જે આવી જે વ્યાસપીઠ ઉપરથી જે આવા અશબ્દોનો ઉપયોગ કરતા હોય તો આવા વ્યાસપીઠ ઉપરથી આવા જે ખરેખર આવા રાજુ કથાકારને શબ્દ શોભતા નથી કે કોઈ પણ આવા સમાજ વિશે, અમારા સમાજ વિશે નહીં પણ અન્ય સમાજ વિશે પણ આવા શબ્દોનો ઉપયોગ ન કરવો પડે. આવા એક વક્તા થઈ અને આવા સમાજ વિશે અશબ્દ બોલે તો તેને શોભતું નથી. એટલે આવા અમારી કોળી સમાજની, ઠાકોર સમાજની બધાની એક જ માંગ છે કે આ જે રાજુ છે એને ખરેખર સરકાર એની ઉપર કાયદેસરના પગલાં લે, ફોજદારી ગુનો દાખલ થાય અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અમારા સમાજની એક જ માંગ છે, એટલે જેથી કરીને બીજી વાર અન્ય સમાજને જે પોતાના સ્વાર્થ હાટું થઈને બીજા સમાજની કાપે છે, જે ખોદણી કરે છે, એ ફરીવાર કરે નહીં. એટલે અમારા કોળી સમાજની એક જ માંગ છે કે આની ઉપર કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે.